આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મોરબીના ઐતિહાસિક એવા હેરિટેજ મણીમંદિર ખાતે મનપા દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનગરપાલિકાના commissioner Swapnil Khare, deputy commissioner, DYSP સહિત સરકારી અધિકારીઓ, શાળાના બાળકો અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને તમામ લોકોએ યોગ શિબિરમાં ભાગ લીધો હતો.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રથમ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. મોરબીના તમામ નાગરિકો યોગમાં જોડાય અને ફિઝિકલ એક્ટિવિટી સાથે જોડાય, જેથી પોતાના તન અને મનને સ્વસ્થ રાખી શકે એ અભ્યર્થના સાથે મોરબી કોર્પોરેશને આજે પ્રોગ્રામ યોજ્યો છે. મોરબી કોર્પોરેશન દ્વારા રમતગમત અને યુવા વિકાસના ક્ષેત્રમાં ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. એ જ ભાગરૂપે આજે યોગનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મેદસ્વીતાની સમસ્યા આજે આખા વિશ્વને ગંભીરતાથી જકડીને બેઠી છે, તેમાં બધાને મારો આગ્રહ છે કે આપ લોકો યોગામાં જોડાઓ અને પોતાના તન અને મનને સ્વસ્થ.